રાજ્યમાં 5 હજાર જગ્યાઓ પર હોમગાર્ડ જવાનોની ભરતી કરવામાં આવશે. હવે હોમગાર્ડ જવાનોની હાજરી પણ ઓનલાઈન લેવામાં આવશે. હોમગાર્ડ જવાનોની કામગીરીમાં પારદર્શિતા લાવવા માટે મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. રાજ્યમાં 5 હજાર જગ્યાઓ પર હોમગાર્ડ જવાનોની ભરતી કરવામાં આવશે અને આ તમામ જવાનોની હાજરી ઓનલાઈન લેવામાં આવશે. કામગીરીમાં પારદર્શિતા લાવવામાં આવશે.
ઓનલાઈન અટેન્ડન્સની શું બાબત છે?
જેથી કે હમણાં જ ચાલુ થયું છે અને આ કોઈ જાતનો ફરિયાદ ના આવે, કોઈ રહી ના જાય, કોઈ પ્રશ્ન ઊભા ના થાય અને ટ્રાન્સપરન્સી જળવાય તે માટે જે ટેકનોલોજી ઉપલબ્ધ થઈ છે તેનો ઉપયોગ કરવામાં આવી રહ્યો
રાજ્યમાં 5 હજાર જગ્યાઓ પર હોમગાર્ડ જવાનોની ભરતી કરવામાં આવશે. હવે હોમગાર્ડ જવાનોની હાજરી પણ ઓનલાઈન લેવામાં આવશે. હોમગાર્ડ જવાનોની કામગીરીમાં પારદર્શિતા લાવવા માટે મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. રાજ્યમાં 5 હજાર જગ્યાઓ પર હોમગાર્ડ જવાનોની ભરતી કરવામાં આવશે અને આ તમામ જવાનોની હાજરી ઓનલાઈન લેવામાં આવશે. કામગીરીમાં પારદર્શિતા લાવવામાં આવશે.
ઓનલાઈન અટેન્ડન્સની શું બાબત છે?
છે. જેથી કે હમણાં જ ચાલુ થયું છે અને આ કોઈ જાતનો ફરિયાદ ના આવે, કોઈ રહી ના જાય, કોઈ પ્રશ્ન ઊભા ના થાય અને ટ્રાન્સપરન્સી જળવાય તે માટે જે ટેકનોલોજી ઉપલબ્ધ થઈ છે તેનો ઉપયોગ કરવામાં આવી રહ્યો.